અરે વાહ, કડી જગત દર્શન સોસાયટીની આગળ સાંઈબાબાનું મંદિર છે ને તેમનો રથ છે. આ રથ ઓલ ઇન્ડિયામાં ફરવાનો છે, તો આપણે ચલો દરેકની મુલાકાત લઈએ અને રથના પણ દર્શન કરીએ, બરોબર? અને પહેલાં હું તમારા રથના દર્શન કરાવું છું. કેવો સરસ રૂપારો રથ છે જુઓ, સોને રૂપેલી રથ, સત્ય સાંઈ બાબા. જય સારામ. દરેક લાઈવ દર્શન કરી શકે છે. બોલો સાહેબ, તમે રથની કઈ જાણકારી આપી શકો છો?
હાજી, કડીમાં શ્રી સત્યસાઈ સેવા સંગઠન સંસ્થા અમારી ચાલી રહેલી છે. કડીમાં કલોલ રોડ ઉપર, હાઈવે ઉપર સત્યસાઈ ભગવાનનું મંદિર આવેલું છે, જે સાંઈબાબા મંદિર તરીકે ઓળખાય છે. આ રથ એ સત્યસાઈ બાબાનો પ્રેમ વાહિની રથ છે, જે ઓલ ઓવર ઇન્ડિયામાં દરેક સ્ટેટમાં, દરેક સ્ટેટમાં, દરેક ઝોનમાં આ રથ ફરી રહ્યો છે. કડી શહેરની વાત કરીએ તો
મંદિર કેટલા વર્ષનું જૂનું છે?
આ મંદિર જે છે એ 1975થી કાર્યરત છે અને પહેલાં કડીમાં બ્રાહ્મણની વાડીમાં અને તંબોડીવાડામાં કાર્યરત હતું. અને ત્યારથી આ કડી સમિતિ જે છે એ દર ગુરુવારે 8:30થી 9:30 ભજન થાય છે, સામાજિક સેવાઓના કામ થાય છે, હોસ્પિટલ વિઝિટ થાય છે. કડી શહેરમાં આ ભગવાનનો રથ 4 દિવસથી ફરી રહ્યો છે અને આવતીકાલે સવારે 8-9 વાગે એની પૂર્ણાહુતિ થશે.
ઓગળી અડે એટલે મિનિમાઇઝ થઈ જાય. હા, હવે ચાલતું.
આનું રહસ્ય શું છે?
સત્યસાઈ સેવા સંગઠન વિશ્વમાં મોટા મોટું સેવાનું સંગઠન છે. 140 દેશોમાં કાર્યરત છે અને એના બાબાના 100મી જયંતિ નિમિત્તે આ રથ 3.5 લાખ કિલોમીટર ઇન્ડિયામાં ફરવાનો છે. ઉત્તર ગુજરાતમાં, આપણે રાજસ્થાનમાં 3.5 મહિના પછી 23મી ડિસેમ્બરે આનો કબજો ઉત્તર ગુજરાતે લીધો છે. આ રથ મુખ્ય હેતુ એ છે કે એના જે સેવાના પ્રકલ્પો છે, જે કયું સેવાનું માધ્યમ મોટા મોટું વર્લ્ડમાં છે, તો એના સેવાના મેડિકલ સેવાઓ, એજ્યુકેશન સેવાઓ, પાણીની સેવાઓ જે નિઃશુલ્ક ચાલે છે વર્લ્ડ વાઇઝ, એનો લોકો વધુમાં વધુ લાભ લે. અને ધારો કે આપણે ઉત્તર ગુજરાતની ગણીએ અને ગુજરાતની વાત ગણીએ તો 15 શાળાઓ ચાલે છે, બે મોટા મોટી હોસ્પિટલો ચાલે છે. રાજકોટમાં અને અમદાવાદમાં હાર્ટના હોસ્પિટલો છે, જેમાં ફ્રી ઓપરેશન થાય છે. કોઈ નાત જાત ધર્મ નહીં, ખાલી માનવ હોવું જોઈએ જ મોટું, માનવની સેવા થાય. સ્વામીનું મુખ્ય સૂત્ર હતું લવ ઓલ સર્વ ઓલ, એટલે પ્રેમ કરો અને પ્રેમથી જીતો અને કોઈને દરેકને મદદ કરો, કોઈને નડો નહીં અને માનવ સેવા એ જ માધવ સેવા. આ રથ લઈ ઉત્તર ગુજરાતની અમારી જવાબદારી, ઉત્તર ગુજરાતના અંબાજી મુકામથી અમે એને રથનું રાજસ્થાન પાસેથી હસ્તાંતરણ કરી અને છેલ્લા 15 દિવસથી અમે ઉત્તર ગુજરાતમાં ફરી રહ્યા છીએ. એના એક ભાગરૂપે અત્યારે કડીમાં આ રથ ફરી રહ્યો છે. એટલે આ અમારા જે સેવાના પ્રકલ્પો છે એ વધુમાં વધુ લોકો લાભ લે એ આશયથી આ રથ ફરી રહ્યો છે. જય સાઈરામ.
જય.